તમને સીતારામ બધાને. હેલો દોસ્તો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં તો છો? હું પણ મજામાં છું.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને બાપા સીતારામ, જય માતાજી. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને દોસ્તો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને આપણે જવાનું છે આજે કામે. પણ એ પહેલાં આપણે શેઠનો ફોન આવી ગયો છે, તો આપણે જવાનું છે, એને થોડોક સામાન છે એ બધો ફેરવવાનો છે, તો આપણે ત્યાં જવાનું છે. અને ચાલો તો મળીએ. તો જો દોસ્તો, અમે આવી ગયા સામાન ફેરવવા, કેમ કે શેઠે 4-5 મહિનાથી ભાડું નથી આપ્યું, તો ખાલી કરાવી નાખ્યું. તો જો આ દિલીપભાઈ ને મિલનભાઈ ને રાજુભાઈ ને
હાથની ભેટી છે.
હે, તો અહીં આવી ગયા છે સામાન ફેરવવા.
હા, આમાં કઈ ન થાય, કદાચ ચાર જણા હોઈ જાય.
તો સારો દોસ્તો, ફટાફટ આપણે સામાન ફેરવી નાખીએ અને મળીએ પછી આગળ વ્લોગની અંદર. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગની અંદર. ભાડું તો દોસ્તો આપી દીધેલું હતું, પણ બીજા ભાઈને વાપરવા આપેલી હતી ને, એટલે હવે એને ઘરે લઈ જવાની છે આપણે. જો અમારા શેઠનો સામાન ફેરવવા આવી ગયા છે. અમે દોસ્તો ફેરવતા હતા સામાન, અને અહીંયા જો કે કૂતરો આવી ગયો છે સરસ. જો કે કરડતો બળતો નથી, આમ બેઠો તો ગાર્ડનમાં, અને અમે અહીંયા નીચે આવ્યા એટલે તરત નીચે આવી ગયો. જો આ છે અમારા રાજુભાઈનો ડોગ. રાજુભાઈનો ભાઈ પાળેલો છે. અને જો દોસ્તો, હવે અમે આવી ગયા હતા અહીં શેઠનો સામાન ફેરવવા, કેમ કે અહીંયા તો દોસ્તો ફાઇનલ દોસ્તો આપણે ઘરે આવી ગયા છીએ ખાતેથી. અને આજે આખો દિવસ બહુ બધું કામ હતું, કેમ કે આપણે બપોર સુધી તો થોડોક રૂમનો સામાન ભરવા જવાનો હતો, તો એ ભર્યો. અને ન્યાય જો કે કામ બહુ વધારે હતું, તો દોસ્તો આપણે ત્યાં વિડીયો શૂટ કરી શક્યા નથી. અને અત્યારે દોસ્તો આપણે વાગી ગયા છે 8:30 અને આવી ગયા છે ઘરે. તો જો ચાલો તમને પણ બતાવું ઘરનું. અમારા દીદુબેનની જો લેસન કરે છે. હે દીદુબેન, લેસન કરો છો?
હા.
તો જો અમારા દીદુનું રાઇટિંગ ને એવું બધું જોવો તમે, સરસ મજાનું રાઇટિંગ છે અમારા દીદુબેનનું. જો કે દીદુબેન અમારા બીજા ધોરણમાં જ છે. હા, અમારે અને શૈલેષભાઈ, તમારું લેસન થઈ ગયું?
હા, થઈ ગયું.
તમારે દીદુબેન કેટલું બાકી?
અચ્છા, 15 નો ઘર 20 ઘડિયા લખવાનું છે.
20 ઘડિયા લખવાના છે કે ખાલી લખવાના છે કે પાકા કરવાના છે?
પાકા કરવાનું છે.
પાકા કરવાના છે.
હા.
તો કેટલા ઘડિયા પાકા થઈ ગયા?
હજી આવ્યા સમી 5
અરે એમ નહીં, આમ તને કેટલા ઘડિયા આવડે?
6.
6 ઘડિયા પાકા થઈ ગયા છે.
હા હા.
બસ 6 જ થયા. ઠીક ઠીક, તો કાંઈ નહીં, પાકો કરજો. તો જો અમારે દીદુબેન ને બધું બોલે છે, આ લેસન ને એવું બધું કરે. અને અમારા શૈલેષભાઈ જોવો તમે નવરા થઈને હવે થોડીક વાર ટીવી જોવે છે. તો હવે આપણે જોયું, હવે અહીંયા જોવો દોસ્તો, હાડીનું એનું બધું હતું એ વહી ગઈ છે, કેમ કે મગાવી લીધી છે. અને હવે અહીંયા એટલી પડી છે અને આ બાજુ એટલી પડી ને. તો ચાલો હવે અહીંયા તે પણ હવે આપણે અંદર જઈએ. તો જો, તો પહેલાં તો આપણે દીવાબત્તીને બધું કરી નાખ્યું છે અહીંયા. તો આપણે પણ હવે પહેલાં પગે લાગી લઈએ માતાજીને.
આજે અમે ખરીદી કરવા ગયા હતા તો અમારે દેશમાં ગામડામાં લગ્ન છે, એટલે અમે આજે ખરીદી કરીને વયા આવ્યા છે. તો તમને ચાલો ભાઈ અત્યારે બતાડું છું. 4 હાડી લાવ્યા હતા તો 2 હાડી ફર્સ્ટ ગઈ છે અને અત્યારની હાડી અત્યારે ઘરે લાવ્યા અને એ બતાડું છું. તો આ જો હું સાડી લાવ્યા છે. તો અમે બે આ એક ના બે હાડી અમે લાવ્યા છે અને બીજી ના પાડી છે, પોલિટિક્સમાં ગઈ છે. અને આ ચપલા છે અને કટલારી લેવા જવાની છે અને આ ચપલા છે. મારો બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હા, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો દોસ્તો આપણે વાળું પાણી કરીને થઈ ગયા છીએ નવીરા. અને આજનો અમારો વ્લોગ અમારી દીદુ એટલે કે Aarushi એ બનાવેલો છે. તો વ્લોગ કેવો લાગ્યો દોસ્તો કોમેન્ટમાં જરૂર જણાવજો. દોસ્તો પસંદ આવ્યો તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સારો દોસ્તો, આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ અને મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ બાય.